ડભોઈ તાલુકામાં સમસ્ત પાટીદાર સમાજનું પ્રથમ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ સંમેલન કલ્પેશભાઈ હસમુખભાઈ પટેલ જીયા તલાવડીવાળાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યું હતું. વાત કરવામાં આવે તો સમાજમાં બેરોજગારો, શિક્ષણ, ખેતી, વીજળી, રાજકીય તેમજ સમાજમાં એકતા અને સંગઠન બાબતે જાગૃતિ લાવવા માટે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ડભોઈ પટેલવાડી ખાતે પ્રથમ સંમેલનમાં સમાજમાં જાગૃતિ લાવવા માટે જય પાટીદાર જય સરદારના નારા સાથે વિવિધ મહાન અનુભવોએ વક્તવ્ય આપ્યા હતા, જેમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા તેમજ વિકાસ અને પ્રગતિ માટે સમાજલક્ષી પ્રગતિની દિશાઓ અંગે પ્રેરણા આપવામાં આવી હતી. આ સંમેલનમાં કરજણના માજી ધારાસભ્ય અને વડોદરા જિલ્લા ભાજપ સમિતિના પ્રમુખ સતીશભાઈ નિસારિયા, માજી ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલ, જયેશભાઈ પટેલ, માવલીવાલા દિલીપભાઈ પટેલ, A P M C vice chairman doctor Mahendrabhai Patel, Sachinbhai Patel Sinor તેમજ કાર્યક્રમને સફળ બનાવવા મેહુલભાઈ પટેલ, દક્ષિતભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ અને ધવલભાઈ પટેલ તથા વડોદરા જિલ્લાના મંડળના તમામ પ્રમુખો, સમાજના આગેવાનો તેમજ વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સતીશભાઈ નિસાડિયાએ જણાવ્યું હતું કે પાટીદાર સમાજમાં એકતાની જરૂર છે એવું કહ્યું હતું. આ સંમેલનમાં જયેશભાઈ પટેલ માલવિયાવાલાએ એકાવન હજાર પાટીદાર સમાજને આપ્યા હતા, તેમજ અન્ય દાતાઓએ પણ પોતાની યથાવત શક્તિ પ્રમાણે આપ્યા હતા.
આજ રોજ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ ડભોઈ તાલુકા મથકે મધ્ય ગુજરાત સમગ્ર પાટીદાર સમાજ, સમસ્ત પાટીદાર સમાજનું સંમેલન યોજાયું હતું. એમાં સમાજના તમામ અગ્રણીઓ એક સૂત્ર થઈ અમારા આમંત્રણને માન આપી અને ડભોઈ તાલુકા મથકે પધારેલ હતા. જેમાં અમારા સંમેલનનો મુખ્ય હેતુ હતો પાટીદારના ઉચ્ચ શિક્ષણ, બેરોજગારી તેમજ ખેતીને લક્ષીને મુદ્દા છે, એ બાબતને ધ્યાને આજે આ સંમેલન યોજાયું હતું અને એમાં તમામ મુદ્દાઓની ચર્ચા થઈ અને એમાં આગળ ધપવા માટે સૌએ એક સાથ થઈ અને સહકાર આપેલ છે.